રાજકોટ જિલ્લાના ઉપલેટાના જીવાદોરી સમાન મોજ ડેમ ઓવરફ્લો થયો ફૂટની સપાટી ધરાવતો મોજ ડેમ ઓવરફ્લો થતા વીસ દરવાજા પાંચ ફૂટ ખોલાયા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને ચોવીસ હજાર ક્યુસેક પાણીની આવક સામે એટલી જ જાવક નોંધાઈ છે મોજ ડેમના હેઠવાસના આવતા મોજીરા ગઢાળા ખાખી જાડિયા સેવંતરા કેરાળા નવાપરા વાડલા અને ઉપલેટા જેવા ગામોને નદીના પટમાં અવર જવર ન કરવા એલર્ટ કરાયા છે હાલ ઉપરવાસમાં પાણીની આવક ઓછી થવાથી ચાર દરવાજા ત્રણ ફૂટ ખોલવામાં આવ્યા છે અને ત્રણ હજાર પાંચસો ક્યુસેક પાણીની આવક સામે ઝાવક નોંધાય છે ઉપલેટા તેમજ ભાયાવદરને પીવાના તથા સિંચાઈ માટેના પાણીનો પ્રશ્નનો હલ થયો છે રવિ સિઝન માટે ખેડૂતોને પાંચ સિંચાઈ માટેના પાંચ પાણી આપવામાં આવશે મોજ ડેમના દરવાજા ખોલવામાં આવતા સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા હતા રિપોર્ટર જગમલ સુવા ઉપલેટા હું સેક્શન ઓફિસર પીએમ યોજના મોજ ડેમમાં આજ રોજ ઉપરવાસમાં સારો એવો વરસાદ પડેલો હતો જેને પગલે આપણે મોજ ડેમના દસ દરવાજા પાંચ ફૂટ એક વાગે ખોલવામાં આવ્યા હતા જેને પગલે બાર હજાર ક્યુસેકનો ઇન્ફ્લો આપણે આઉટફ્લો નદીમાં છોડવામાં આવી રહ્યો હતો જેને પગલે મોજ ડેમના નીચવાસમાં આવતા ગામો મોજીરા ખાખીજાડીયા સેવંતરા વાડલા ઉપલેટા નવાપરા જેવા ગામોને નદીના પટમાં અવર જવર ન કરવા તેમજ તાકીદના પગલાં લેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવેલ હતી ઇન્ફ્લોમાં ક્રમશઃ વધારો થતાં આપણે અઢી વાગે મોજ ડેમના વીસ દરવાજા પાંચ ફૂટ ખોલીને ચોવીસ હજાર જેવો આઉટફ્લો નદીમાં છોડવામાં આવ્યો હતો જેમાં હાલ ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા ચાર વાગ્યાની આસપાસ અત્યારે ચાર દરવાજા ત્રણ ફૂટ ખોલીને આશરે પાંત્રીસો ક્યુસેક જેવો આઉટફ્લો નદીમાં છોડવામાં આવી રહ્યો છે આ ઉપરાંત જો આપણે પીવાના પાણીની વાત કરીએ તો મોજ ડેમ સંપૂર્ણપણે ભરાઈ જતા ઉપલેટા નગરપાલિકા ભાવેદર નગરપાલિકા તેમજ મોજ ગ્રામ્ય જૂથ યોજના હેઠળના બાર ગામોના પીવાના પાણીનો આખા વર્ષનો પ્રશ્ન હલ થઈ ચૂક્યો છે આ ઉપરાંત જો ખેડૂતોને આગામી રબી સિઝનની વાત કરીએ તો મોજ સિંચાઈ યોજનામાંથી ડાબાકાંઠા નહેર તથા જમણાકાંઠા નહેરમાંથી કુલ ઉપલેટા તાલુકાના બાર ગામ અને ધોરાજી તાલુકાના બે ગામ મળી કુલ આશરે ચૌદ ગામોને રબી સિઝનના સિંચાઈના કુલ પાંચ પાણનો સંપૂર્ણપણે લાભ મળી શકે તેમ છે